ઉપસ્થિત સન્માનનીય મુકુલ વાસનિકજીકુલ વાસનિક પ્રદેશ પ્રમુખ સાથી ધારાસભ્ય અમિતભાઈ ચાવડા અને ગુજરાતના ખૂણે ખૂણેથી પધારેલા રાહુલજીના શબ્દોમાં કહીએ તો ગુજરાત કોંગ્રેસના પોપલર શહેરો આજે સોશિયલ મીડિયામાં જે પ્રમાણે નો પવન બદલાયું છે ભાઈ કઈ કિસારો છે તૈયાર થઈ જાવ બે હજાર ની સત્યાવીસ ની ચૂંટણી અને એ પૂર્વે એ પૂર્વે કોર્પોરેશને તાલુકા જિલ્લા પંચાયતમાં કમર કસી નાખીએ તો પવન પવન એ આંધીમાં બદલાવાનો છે આંધીમાં અને આજે વોટ નું કૌભાંડ રાહુલજીએ તો પકડ્યું જ પણ અમિતભાઈ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ પણ પકડ્યું પણ પકડ્યું અને છીએ પૂર્વ પૂછલે ઘરને કહેવા માંગીએ છીએ કે તારો ડંડો તૈયાર રાખ તારી પોલીસ તૈયાર ਪ੍ਰਸ਼ਾਸਨ ਤਿਆਰ ਰ ਹੈ ਅਮਰੀ ਪੀ ਅਮਰੀ ਪੀ ਅਰੇ ਵਾਰੀ ਛਾਤੀ ਬੰਨੇ ਤਿਆਰ ਕਰੀਨੇ ਗੱਦਾ ਜੀ ਅਰੇ ਗੁਜਰਾਤ ਅਰੇ ਗੁਜਰਾਤ ਕਾਂਗਰਸ ਦਾ ਪੰਪਰ ਸ਼ੇਰੋ ਖੂਰੇ ਖੂਰੇ ਚੈਕਿੰਗ ਕਰਸੇ ਗਈ ਚੁਤੜੀ ਮਾ ਇਹਦੀ ਤੇਲਨੀ ਚੁਤੜੀ ਮਾ ਕਹੀ ਤੇਲਨੀ ਚੁਤੜੀ ਮਾ ਖੋਟੂ ਥਾਈ ਹੋਏ ਤਮਾਮ ਹਿਸਾਰ મેદાનમાં અમદાવાદ અને ગુજરાત ના ખૂણે ખૂણે થી ખાસ કરીને અમદાવાદના રીત મોટેના ચાંદખેડા થી ગરીબ માણસો ગરીબ માણસો મધ્યમ વર્ગના લોકો પોતાના મકાન બચાવવાયા છે તો વોટ ચોરીના મુદ્દે તો સમગ્ર ગુજરાતની જનતા માટે કોંગ્રેસ પરિવાર કોંગ્રેસ પરિવાર માટે લડવાની ખાતરી આપીએ છીએ પણ એક એક ગરીબ માણસને વચન આપીએ છીએ સત્યાવીસ માં કોંગ્રેસની સરકાર બને કોર્પોરેશનમાં કોંગ્રેસનો વિજય થાય ત્યારે તમને ઘરનું ઘર તો આપીશું પણ અત્યારે હાલ પણ અડધી રાતેરી યાદ કરજો ભીમરાવ સાહેબ આંબેડકર અને છે માટે એક એક છે મકાન તૂટવા દઈશું નહીં ગરીબ માણસ મજૂરી કરી પોતાના જીવનની એક એક પાય જોડીને પોતાનું પોતાનું મકાન બના તાઇફાનર નામે એક લાખ માણસો ના મકાન તોડવા માંગતા હોય તો અમે પણ નક્કી કર્યું છે એક ઇંચ તમને જમીન ઇંચ તમને જમીન લેવા દેશું નહીં આદિવાસીઓની કે દલિતોની મુસ્લિમો

સન્માન માટે લડીએ અને વોટ અને પૂર્વ બુટલેગર અને અત્યારના ચાલુ બુટલેગરો બધાની સામે સંકલ્પ સાથે મારી આપું છું જય ભીમ જય ભારત જય સંવિધાન હું કહીશ લડેંગે તમે બે હાથ ચા કરીને કેસો જીતેગે લઈ ગે લે